શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ સુરત દ્વારા વિજયા ની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી દશેરાના પર્વ નિમિત્તે સુરતમાં શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા સતત ચોથા વર્ષે વિજયાદશમીનો ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો જે માટે સુરતના તમામ જુદા જુદા બ્રહ્મ સમાજના છેતાલીસ જેટલા પેટા જ્ઞાતિના બે હજાર કરતાં વધુ બ્રાહ્મણ પરિવારો જોડાયા હતા જેમાં આ વર્ષની વિજયાદશમીની ઉજવણીની સાથે સાથે શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ સુરતની મહિલા પાંખ દ્વારા બ્રાહ્મણ સમાજના દીકરા દીકરીનું લગ્ન મેળાના સેન્ટરની પણ શરૂઆત કરાઈ હતી આ કાર્યક્રમમાં શમીના છોડનું પૂજન શસ્ત્ર પૂજન શાસ્ત્ર પૂજન અને ભવ્ય ગરબા લેવાતા ઓજારો તેમજ શિલ્પશાસ્ત્રનું પૂજન કરવામાં આવ્યું હતું તો શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ સુરતના પ્રમુખ શ્રી જયદીપ ત્રિવેદીએ જણાવ્યું હતું કે મા અંબાના નોરતાના આરાધના સાથે દશેરા પર્વની ભવ્ય ઉજવણી છેલ્લા ચાર વર્ષથી કરવામાં આવી રહી છે આ વર્ષે શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ સુરત દ્વારા વિજયાદશમી ઉત્સવ શીર્ષક હેઠળ વિશેષ ઉજવણી કરાઈ હતી જેમાં સમગ્ર શહેરમાં વસતા જુદા જુદા બ્રહ્મ સમાજની છેતાલીસ જેટલી પેટા જ્ઞાતિના બે કરતા વધુ બ્રાહ્મણો ઉત્સાહભેર જોડાયા હતા તો દશેરાના શુભ દિવસે વિજયાદશમી ઉત્સવની ઉજવણી નિમિત્તે શમીના છોડનું પૂજન શસ્ત્ર પૂજન શાસ્ત્ર પૂજન અને ભવ્ય ગરબા સાથે ઉજવણી ધામધૂમપૂર્વક કરાઈ હતી બ્રહ્મ સમાજ સુરતની મહિલા પાંખ દ્વારા દીકરા દીકરીઓના લગ્ન મેળાપ સેન્ટર પણ શરૂ કરવામાં આવ્યા છે આ સાથે જ વિજયાદશમી ઉત્સવની ઉજવણીમાં આ વર્ષે મંદિરના નિર્માણ કરનાર સુરતનો સોમપુરા સમાજ પણ જોડાયો હતો અને સોમપુરા સમાજના મંદિર નિર્માણ માટેના ઉપયોગમાં લેવાતા ઓજારો અને શિલ્પશાસ્ત્રનું પણ પૂજન કરવામાં આવ્યું હતું

આજે વિજયા દશમી ઉત્સવ નું આયોજન કઈ રીતનું પ્લાનિંગ હતું શું શું આજ રોજ વિજયા દશમી ના પવિત્ર દિવસે શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ સુરત તરફથી રાંદે રોડ જાંગીપુરા મુકામે આવેલ એસએમસી કોમ્યુનિટી હોલમાં શમીના વૃક્ષનું પૂજન શાસ્ત્રોનું પૂજન શસ્ત્રનું પૂજન અને ગરબાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો સાથે સાથે સુરત શહેરમાં બ્રાહ્મણ સમાજની દીકરી બ્રાહ્મણ સમાજમાં પરણે તે માટે લગ્ન મેળાપ સેન્ટરનો પણ શુભારંભ કરવામાં આવ્યો હતો ખાસ કરીને આ દિવસે જે બ્રાહ્મણોમાં સોમપુરા સમાજ છે તેઓ પણ અમારી સાથે જોડાયા હતા અને તેમને પોતાના શિલ્પના લગતા ઓજારો અને શાસ્ત્રો સાથે વિધિવત પૂજા પણ એ કરી હતી આ કાર્યક્રમને આશીર્વાદ આપવા માટે નારાયણ મઠના લાલ દરવાજા નારાયણ મઠ ખાતેના મહંત શ્રી પધાર્યા હતા હરિવંશ રાજગુરુજી મહંત પધાર્યા હતા તથા નિવૃત્ત સૈનિક સેવાના શ્રી મનમોહનજી શર્મા અને તેમની સાથેના અન્ય અધિકારી પણ અમારી સાથે જોડાયા હતા સાથે સાથે સુરત શહેરના સરકારી અમલદારો સામાજિક આગેવાનો રાજકીય આગેવાનો પણ અમારી સાથે જોડાયા હતા આજ રોજ લગભગ બે હજારથી વધુ લોકો આ કાર્યક્રમમાં જોડાયા હતા સુરત શહેરના વિવિધ પેટા જ્ઞાતિના તળ ગોળના લોકો સાથે જોડાયા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો આ કાર્યક્રમને સફળ બનાવવા માટે વિવિધ પેટા તળગોળના જે નાતિના અગ્રણીઓ છે તેમણે વિવિધ રીતે ફાળો આપીને આ સેવાઓ પૂરી પાડી હતી